હારીજ ખાતે પોલીસ દ્વારા પત્રકાર પર કરાયેલા હુમલા સંદર્ભે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. હારીજ ખાતે આવેલ પોલીસ મથકની અંદર માહિતી માંગવા ગયેલ એક ખાનગી ન્યૂઝ ચેનલના પત્રકારને પોલીસ મથકની અંદર ફરજ બજાવતા પોલીસ કર્મી દ્વારા અહીં નહીં આવવાનું કહી ભૂંડી ગાળો બોલી ગળદા પાટુનો ઢોર માર મારતા ગંભીર રીતે પત્રકારને ઈજા પહોંચી હતી. ત્યારે તાત્કાલિક પત્રકારને એકસો આઠ મારફતે હારીજ રેફરલ હોસ્પિટલ સારવાર માટે લઈ જવાયા બાદ વધુ સારવાર માટે પાટણની ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો, જ્યાં પત્રકાર દ્વારા હુમલો કરનાર પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવાઈ. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકારને ન્યાય મળે તે માટે જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
આજ રોજ પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં પત્રકાર ઉપર હુમલો થયો એ બાબતે પાટણ જિલ્લાના તમામ પત્રકારો આવેદનપત્ર આપવા માટે એસપી કચેરી અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. પાટણની અંદર પત્રકારોનો એટલો બધો રોષ છે કે જે હેન્ડીકેપ પત્રકાર છે કે જે પગે અપંગ છે, એને પોલીસ સ્ટેશને સમાચાર લેવા ગયો ત્યારે તેને બહુ ઢોર માર મારવામાં આવ્યો, હેડ કોન્સ્ટેબલના હેડ કોન્સ્ટેબલના કારણે માર્યો. ત્યારે આ હેડ કોન્સ્ટેબલ એને માર્યો અને લોહી લુહાણ કર્યો ત્યારે ધારપુર સિવિલમાં એને દાખલ કરવામાં આવ્યો. જો આવી રીતે આ પત્રકાર ઉપર જો આવા હુમલા થતા હોય તો આમ જનતા પણ થોડું ગભરાઈને પોલીસ સ્ટેશન જશે. કેમ કે આ તો બહુ દુઃખદ કહેવાનો મતલબ કે એક ઘટના કહેવાય કે જે પત્રકાર ઉપર, જે દેશની ચોથી જાગીર છે, એની અંદર સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારો એક થઈને આજે આવેદનપત્ર પાટણની અંદર આપ્યું છે. તો ફરીથી આવું કોઈ ઘટના ન બને એનું કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે ધ્યાન રાખી અને આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ.
નમસ્કાર. આજે અમે સમસ્ત હારીજ બ્રહ્મ સમાજના ભૂદેવો અહીં કલેક્ટર સાહેબના ત્યાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જે અમારા વિકલાંગ પત્રકાર, કે ટીવીના પત્રકાર વિનોદભાઈ ઠાકર ઉપર જે હુમલો કરવામાં આવ્યો, પોલીસ જે આપણે લાલાભાઈ નાડોદા પટેલ છે એમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એને અમારો સમાજ એકદમ વખોડે છે અને સાહેબ આગળ અમે ન્યાય માગવા આવ્યા છીએ કે વિનોદભાઈ ઠાકરને પૂરતી તપાસ કરી અને એમને પૂરતો ન્યાય મળે એવી અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને જેને પણ વિનોદભાઈ ઠાકર ઉપર જે હુમલો કર્યો છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને સરકાર શ્રીના નિયમ પ્રમાણે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે.